મોરબી સબ જેલમાં હત્યાના કેસના ગુનામાં સજા ભોગવનાર પાકા કામના કેદી અનિલભાઈ દાનાભાઈ છાસિયાને જેલ મુક્ત કરાયા છે. તેઓને જેલવાસ દરમિયાન સારી વર્તણૂક બદલ સજા માફીનો લાભ મળ્યો છે. તેમણે જેલવાસ દરમિયાન કમ્પ્યુટર હાર્ડવેર, પ્લમ્બિંગ તેમજ ઇલેક્ટ્રિક કામમાં સારી તાલીમ મેળવી હતી અને જેલમાં સોંપવામાં આવતી વિવિધ ફરજો પણ બજાવી હતી. સત્તર વર્ષના જેલવાસ બાદ તેમને જેલ મુક્ત કરાયા હતા.
સત્તર વર્ષ જેટલો સમય થઈ ગયેલો હતો, જેથીને એક નવી પોલિસી મુજબ, ઓગણીસો બાણુંની પોલિસી મુજબ જેલમાં સારી વર્તણૂક હોય અને તેની સારી કામગીરી હોય અને ચૌદ વર્ષ કોરા પૂરા કરેલા હોય, જેથી અમે એબી કમિટી કલેક્ટર સાહેબના નેજા હેઠળ રાખેલી હતી અને કલેક્ટર સાહેબે એને હકારાત્મક અભિપ્રાય આપતા તેના હકારાત્મક અભિપ્રાયની દરખાસ્ત અમે વડી કચેરી વાળે મોકલતા સરકારશ્રીએ તેને ચારસો સીઆરપીસી ચારસો બત્રીસનો લાભ આપી જેની બાકીની સજા જે ભોગવવાની હોય છે તે બાકી સજા માફ કરી અને આજે રોજ એનો હુકમ આવતા તેમને આજે અમે જેલમુક્ત કરીએ છીએ.
જેલની અંદર મેં એવી સારી સારી કામગીરીઓ કરી છે. ઇલેક્ટ્રિક કામ પણ શીખ્યા છીએ અને કરીએ છીએ. બાકીના બીજા પણ પ્લમ્બરના અને ઓર્ડર વોચમેન તરીકેની ફરજ બજાવીએ છીએ અને અભ્યાસ પણ કર્યો છે. અને અત્યારે હાલમાં અમને જેલમાં અત્યારે મુક્તિ આપી, એના માટે અમે સરકારની અને જેલ ખાતાની અમે આભારિક માનીએ છીએ.